મિત્રો, આપણે પકોડીનો સામાન લેવા જઈ રહ્યા છીએ. આપણે ફાઇનલી મોલમાં આવી ગયા છીએ. પૂછવાર છે ઈ.
મન નહીં લાગતું કોઈ.
પૂછે લે, મળી જાય આપણને ના હેરો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો છે પકોડી બનાવવાનું આયોજન.
તો આપણે કેવી રીતે પકોડી બનાવશું તે તમે પૂરો વિડીયો જોજો.
તો મિત્રો, પકોડી બનાવવાનું ચાલુ કરી દીધું છે. જે તો હળગાયો છે કોણ તપેલું
તપેલો મેલો, તેલ લાય તો
તેલ પેલામાં ચાલુ.
રાહુલ પકડ દઈશ તું.
હાલ તો કોને તેલ રેડો લે અંદર.
મિત્રો, અમે તેલ રેડી
આ છે તેલ.
અમે રેડી રહ્યા છીએ.
તેલ રેડી દીધું છે. તેલ ઊનું થાય એટલે ઘડા વેટ કરો.
તો લઈ જઈએ.
ઓમાં નોખો એટલું પડે.
વાર્તા ને આ બારી એમ કહું છું.
તેલ ગરમ થઈ ગયું લે.
ત્રણ જણા છો ભરી. એ અંગારા.
એ ચાલુ.
લે આ પકોડી.
ગરમ થઈ ગયું. નોખ દે એકવાર.
હાલ થોડો કાકો બસ તેલ ઉડશે. હજી ગરમ નહીં મારા કલેજા.
એક જ નોખવાનું હતું પેલા.
હજી કાસો છે કોણ થોડું થોડું.
ત્રણ પકોડી તૈયાર થવા આવી છે, ચાર.
હજી તેલ ગરમ નહીં થયું.
એવાર મસ્ત ફૂલ છે. હવે હવે વધારે તેલ ગરમ છે ને એટલે ફૂલી.
જોઈ જાઓ હવે. ગેતવા ઓલાઈ ગયો છે.
જે તો હળગાવો લે.
ઓહો.
તો માણસો સામાન લઈને આવી ગયા છે બધા, વાસણ
તો મિત્રો, અમે સામાન લઈને આવી ગયા છીએ,
આવી ગયા છે.
મેલો લે હોય
જોઈ શકો છો તમે. અમે જેટલા હળગાઈ રહ્યા છીએ મિત્રો. કેમ આટલી બધી લાવી છે?
જે તો હળગાવો લે હળગી.
લાઈટ તો બંધ કરવા દે.
તને આવડે છે ને લે પકોડી બનાવતો?
પાકું પાકું.
પકોડીનું શાક બનાવી દીધું છે.
પકોડી શાક બનાવી લે.
વગર આવડે બનાવવા બેઠા છે.
તું બગાડું છે, દાળ બગાડું.
દાલમાં કોક કાળું છે.
દાલ આખી કાળી છે.
આ બાજુ અરે રાહુલ
થાળમાં નાખો લે, થાળ લાય, થાળમાં નાખો, થાળી થાળીને થાળમાં થાળ હાલ દે રો.
એ થાળમાં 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 નહીં થાળ લાલ થાળમાં બળે.
લે રે.
લા,
એ વાણ લ્યો રો, બીજું વાણ લ્યો રો.
થોડા મૂકી સાહેબ.
આમાં
પેલી મકાને મુગા ધણા લેરા.
આ જબર છે હો.
તો પાંચ પકોડી તૈયાર થઈ ગઈ છે.
તો મિત્રો અમે ઈંધડા અડવી રહ્યા છીએ.
તો મારો એટલો છે ને
આ સાઈડ આવ્યો રાહુલિયા મકા
ઈંધડા લીલા છે.
તો પેલા ઉધિયારા પોપાડે, મને એવું લાગે કે આ તપેલું જાય. બીજું હળિયું હાલ દે લ્યા, હળિયું હાલ દે.
તો પેલું રેડ્યું છે.
વડકી તો લાયા નથી મિત્રો. શું જાય
અચ્છા પકોડી જોટ લાવી દી મોલમાંથી.
મોલમાં જ લેતા આયા છે ડીસાથી.
ડીસા મોલમાં.
તાર
ધોવાડો વશમ ભરાય છે.
મિત્રો ધોવાનો વાસણ ભરાઈ રહ્યા છે.
ખાવી હોય તો ભરાય તાર.
આવું હોય તો બધું કરવું પડે, નહીં
એ પણ પેલા હા હા ચેવો બનાવી મસ્ત.
કરવું પડશે. હવે
તો મિત્રો
તૈયાર થઈ ગઈ છે.
પકોડી તૈયાર થઈ ગઈ છે. મોટી છે, એક એક આવશે કોણ ભાઈ.
ઓને જારો લાવવાનો હતો.
અમારા મૂકો વિડીયો ઉતારી રહ્યા છે.
હવે માં તડો ભરાઈ રહ્યો સુલો.
વાડે
નખ લે, બીજી નખ. તો મારો ઘણો છે એ તો હળગાવ ને.
એક બાજુ બધો બાર નો છે. હાય હળગ્યું આ સાઈડ.
બાદ નહીં નશે
આ બાર નો છે.
મોઈસી.
લલુડી તો કે મારા આબુ છે. તૈયાર થઈ ગઈ હતી આ બાર નહીં બાપુડા.
હમ
ચેણા છોકરાને ના લવરાવ ભાઈ.
એ કીધું નહીં લાવે ઘરે તું. હવે કીધું તને ઘરે આવો આવું.
થાળ આગો રાશે હોય
એ રોહિત પેલી ભાગમાં ઓન થઈ લે જાય.
એ હાથમાં રસ્તા.
બસ આ ભાગમાં આવ્યો
કાથી તો નહીં રહેતી.
પપ્પુ તને બનાવતા આવડે?
વે
તો વાળો ફોડી નાખો.
બીજી તળવાનું હશે જીધી છે.
વાળો ખૂબ થાય.
જીતવા નહીં સમજતે કેમ કેમ ચાલે.
મને હાલતી લે, બનાવવા આવડે વળી મને
લા હું બનાવું.
તો ના આવડે. લે આવું લે લે, બળી જાય ને.
જેટલા કરો
પેટી તો જીરાવ
ફૂંચ.
આ પડી
ચોટો ના ઉડે લે તેલનો.
લો
પકોડી ખાતા ખાતા મોઢું મોઢું બળશે. માપે સ્લો મોશનમાં
નશ બીજી નશ.
આટલી તળાઈ ગઈ છે.
એ હાથમાં પાઈ દીધો બાબુ.
કાલ કાલ કે દેખવા
આ સાઈડ
ના, હવે ચાલ છે.
બતા પછી નહીં નહીં મજા આવે
થોડું
બસ હવે
મજા.
થોડું હળગાવો લે.
હવે હાલ ના આડું તો હો. શું હશે છે કરવાનું
એ મોઢામાંથી ઓગળી કાઢી નાખી, વિડીયો બગાડે.
બગાડે જ તે. સારું બને છે કે નહીં બને?
જોઈ લો મિત્રો, અમારે પકોડી બની એક નંબર.
રોજ ચેવી બની છે આ પકોડી? આજે ખતાર ખબર પડે.
હજી ખાવી તો હજી ખાવાની તો મોડી વાત છે. તમારે પણ ખાવી હોય તો આવી જજો.
નાખી દીધી છે. હવે તેલ વખત ઉપડ્યો.
સતીશોની મારા છે.
તેલ ગરમ શુદ્ધ છે હવે વગે.
જો હવે હાથમાં ચાલુ હે, તેલ તેલ બળી જાય.
થોડું થોડું હળગાવો લે.
મોએ બળી જાય ને
બધી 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 કરી નાખી.
બધી.
લારી વાળી પકોડી ના અલગ આવે ના.
હા, એ તો પણ મુકા મેદાથી બને તળી.
હવે
આપણે રોટલી બનાવે ને એવી રીતે
એ હોય એનાથી આપણે એની બનાવવાની હતી.
આજે તૈયાર આવે. આ ડાયરેક્ટ આપણે તળવી જ પડે.
ચેડથી ખાવા આવ્યો, શીખું લાગે તો
બીજી નોખ, બીજી નોખ જલ્દી.
મોય છે નાખવા.
ના, નોશી જાય સારી.
મોટું શેઠ રાખવાનું બળી જાય.
હા, રોજમાં ચાલુ હો.
એક બે તો દો.
ના તો બહુ હો,
ના ના, વધારે થઈ ગયો છે, એ તમારે વધારે પડ્યા.
ઓછું ભરાઈ જાય છે તો વાડે.
બહાર હળ જોઈએ.
સંદેશો દંડો.
હલકર વધારે ન સીધી હલકર જેવી લાગે તો ખાલી
તપેલા લે, તપેલા.
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
હમ
એવા લાગે છે ને.
હમ ગુલાબ જાંબુ મેદાન લોટ ના બને ને,
કાલ તો ગુલાબ જાંબુ બનાવવા
ગુલાબ મેદા લોટના ગુલાબ
ગુલાબ જવું બનાવતા આવડે તને?
હોય,
બનાવે છે.
કાલે હીરે બનાવવા આપણે.
કાલ ગુલાબ જાંબુ બનાવવા
મેદાન લોટ ના બને મિત્રો. તો કે
જીતવા હળગા લે જીતવા.
મિસાલે એટલા
પડ્યો છે દુકાનમાં મળે ને.
કાલ રજા
ના રે, દાડા રાતના
વધનું
કોણ સાજે છે આવી કેમ?
હમ
ચાલ તો દાળ ભણવા દે છે.
હલકર વધારે નો છે તો જોઈ લો, તપલું ઉભરાય છે કોને હલકર
ત્યાં ધોમ એક વાર મતાઈ
લઈ જરો હેતણા ઉપડી
પેલી છેડી દી. આ લાવજે બધું
એટલે ફોન મૂકો, ઉપાડવા રે.
ઈ સો પડ્યો.
ઈરે સર અરે લઈ તી.
હવે એક પડી ભોય.
પકોડી ખોખો તૈયાર થઈ ગયો છે
પકોડી તૈયાર થઈ ગઈ છે.
મિત્રો. તો મિત્રો, આપણે બધું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
ખાવાની તૈયારી થઈ ગઈ. કોણ
છોકરા લેનથી બેસી જશે ખાવા.
મિલી ગઈ?
પેલી બધાને આલી જે કોઈ ખાતા ના આલો.
સારું, રકબી બધાને આલી ગઈ.
મુકા હાલ રહ્યો ઓન બે
એટલે રકબી બધા એક એક લઈ રહો. એટલે તારા જ ખાતા ના પેલા લ્યા.
ફોન ઉતરી
હરખી મેં તો રકબી પેલી બધાને એક એક આલી છે.
ફૂટી ગઈ.
અને મોઢામાં પાણી આવી ગયું છે.
તો સૌથી જલ્દી છે ખાવાની હોને,
સૌથી જલ્દી છે મને ખાવાની.
રાહુલ રકબી હમી મિલી છે.
તો આપણે બેને એક એક લેરી લે આમાં.
ખાવાની જલ્દી તો કેને ના.
શેણી લેવી છે આખરી ખવડાય.
મારે તો મોટી રહી.
લો.
તું બહુ પહેલી ખા ચેવી છે વાર બનાવી, કેવી બની?
એક નંબર,
હવે તો ખારું. કેવી બની?
એક નંબર.
તો ખા લે હવે.
રાહુલ ને મોટા ને જાત. રાહુલ ની ચેણી કરે.
કેવી બની લે?
એક નંબર.
હારી છે કે નહીં હારી? તો હવે આપણે જોઈ લઈશું. તું ખાજે પેલા.
મેં બનાવી હોય તારી જ બને.
હવે હવે હું જોઈ રહ્યો છું.
હવે જેટલા વિડીયો તું રાખ.
મિત્રો, પકોડી મસ્ત બની છે.
મિત્રો, પકોડી તો મસ્ત બની છે, ખાવાની પણ મજા આવી જાય છે.
હવે બીજી આલી દે એક એક બધાને.
હવે ખાવાનું ચાલુ રાખો.
ચાલુ રાખો, બધા લે ખાવાનું.
રાહુલ લાન જણી આવે.
રાહુલ ને આવે છે, રાહુલ ને નહીં આવે. હા,
રાહબા થાય છે રાહુલ તો.
મારે ભરવી પડે ને.
મારે તો ભરી લે, કોઈ નહીં.
તું તો સાલે, તારે ન ખવાય.
તો કેમેરામેન કહેવાય,
અમે તો ચકરી ખરા ને.
તો કેમેરામેન કહેવાય, તારે થોડી ખબર.
એક નંબર પકોડી બની છે આજ. કાલે બટાકા પૌવાનું આવી જશે.
કાલે બટાકા પૌવા બનાવવા. તને આવડે ને બનાવતો? લે,
આ મારો રસવૈયો છે.
તો આ છે આપણો રસોઈયો.
રસોઈ ને બગાડવું છે.
ઊંઘ આવશે કે નહીં આવે? પોણે રેડવું છે?
રેડે આપણે તો બધું ખાવા.
રાજુ આવે છે એવી.
તો મિત્રો, મને માતા આવી રહી છે.
મેલવી નહીં, ખાવા જ.
થોડી શીખી બની છે મિત્રો.
મારી પકોડી.
હું બી ખાઈ લઉં.
તો મિત્રો, રાતના હાથની એકાવન થઈ ગઈ છે.
આઠ વાગવા આવ્યા છે તો હવે.
રાહુલ જેવી લાગે, સારી લાગે કે નહીં લાગતી?
ગળામાં ફસાઈ ના રે લે, આખીને આખીને ઉતરતા.
હળવે હળવે ખાજો. લે લે, કે તારે નહીં ખાવી?
શું કરવું થઈ ગયા?
મોરાઈ ગયો.
અડધી પકોડી પટી ગઈ છે.
પોણે રેડવા જઈ.
રાહુલ ને તો હાથ આવડે.
બંધ કરી.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.